આપણે ઝાલાવાડમાં સુંદર સુરેન્દ્રનગરનો મેળાનો નજારો જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો જઈએ સુરેન્દ્રનગરનો ભવ્ય લોકમેળો. આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયો હું મોકલી શકું. અમે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરના લોકમેળામાં, તો ચાલો નિહાળીએ સુંદર સુરેન્દ્રનગરનો લોકમેળો.
એટલે વર્ષો વર્ષ એક યાદી રહી જાય એવું આપણે અહીંયાનો માહોલ છે. તો બધાએ ભાઈઓ બહેનો, જુવાનીઓ બધા રાસમાં જોડાઈ જાજો. સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો, મારો વાલીડો રે ગોવાળિયો. ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની જોડી. હે સાહેબો રે ગોવાળિયો, એ હું રે ગોવાળણ રે હડાની મારી શ્યામ રાધાની જોડી.
આ છે રાત્રિનો લોક ડાયરો કાર્યક્રમ.
ઉત્તરાખંડ ભારતની નગરપાલિકામાંથી 1 જાન્યુઆરી 2025ના રોજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની રચના થઈ અને આ નવનિર્મિત નગરપાલિકાના વહીવટદાર તરીકે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર એમ પટેલ સાહેબ તથા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે ડોક્ટર નવનાથ લોહાણ સાહેબે, જ્યારે પ્રથમ નાયબ મ્યુનિસિપલ કમિશનર તરીકે અમારા અર્જુનભાઈ ચાવડા સાહેબ અને એસ.કે. કટારા સાહેબની નિયુક્તિ થઈ છે. ગુજરાત સરકાર દ્વારા અર્બન ડેવલપમેન્ટ બોર્ડની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરી વિકાસની ઉજવણી અંતર્ગત ગુજરાતની આ પહેલી એવી નવનિર્મિત મહાનગરપાલિકા છે જેને વિરાસત લોક મેળાનું આયોજન કર્યું છે અને આપણી ધરોહર લોકમેળા જેવા બે લોકમેળાનું આયોજન કર્યું છે, વઢવાણ અને સુરેન્દ્રનગર. તો જેટલા પણ બધાએ મોંઘેરા મહેમાનો તો તૈયાર છે, બધાને ત્યાંથી આવકારું છું અને કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. તો બેન અપેક્ષાબેન અને હું પણ તમને આનંદ કરવા માટે જો બધાને જેને સાંભળવું હોય સાંભળી શકે છે અને જેને રાસ રમવું હોય રમી શકે છે. એટલે કૃષ્ણ ભગવાનની રાસથી શરૂઆત કરીએ. મથુરાના રાજા થયા છો, એ ગોવાળોને ભૂલી ગયા છો, માને તીના મોલે ગયા છો રે. આ ઉધવજી મારા વાલાને વધીને કેજો. માને આવી ઉગજા તો રંગે કાળી કાળી. કાળા તમે વનમાળી.
તમે માને તો બનાવી લેજો એવું નથી મારા વાલાને હે વળીને કહેજો રે.
જય ઠાકર. ઠાકર તારો બાળ ભલે મનાવ્યો. દાસ રે મીઠાના સ્વામી, આવો તમે અંતર
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે.
મેળામાં મજા કરીશું, ચાલો જોવા જઈએ રે.
મેળામાં મજા કરીશું, ચાલો જોવા જઈએ રે.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે.
દાન કરતા રહો. કૂતરાના રોટલા માટે દાન કરો, મૂંગા પ્રાણીઓ માટે દાન કરો, કોઈ ખાલી હાથે ન જાતો.
મેળામાં જઈશું શું કરશું? મેળામાં જઈશું શું કરશું?
મેળામાં જઈશું શું કરશું? મેળામાં જઈશું શું કરશું?
ચકર ચકર ચકડોળમાં ફરશું, ચાલો જોવા જઈએ રે.
ઝાડા પાડા હાથી પર બેસું, ચાલો જોવા જઈએ રે.
ચકર ચકર ચકડોળમાં ફરશું, ચાલો જોવા જઈએ રે.
ઝાડા પાડા હાથી પર બેસું, ચાલો જોવા જઈએ રે.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે. મેળામાં જઈશું શું ખાશું? મેળામાં જઈશું શું ખાશું?
મેળામાં જઈશું શું ખાશું? મેળામાં જઈશું શું ખાશું?
તીખી તીખી ભેળ ખાશું, ચાલો જોવા જઈએ રે.
ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું, ચાલો જોવા જઈએ રે.
તીખી તીખી ભેળ ખાશું, ચાલો જોવા જઈએ રે.
ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું, ચાલો જોવા જઈએ રે.
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ રે. ચાલો જોવા જઈએ મેળો, ચાલો.